સૈયદપુરા હોડીબંગલા પાસે ખુલ્લા પ્લોટમાં આવેલા લાકડાના ગોડાઉનમાં શનિવારે મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. ગોડાઉનની બાજુમાં ગેસની બોટલોનું પણ ગોડાઉન હોવાથી સ્થાનિકોમાં ગભરાટનો માહોલ જોવા મળ્યો હતો. ફાયર વિભાગને જાણ થતાં ચાર ફાયર સ્ટેશનની ટીમ સ્થળ પર પહોંચી હતી. સૈયદપુરા વિસ્તારમાં આવેલા હોડી બંગલા પાસે ખુલ્લા પ્લોટમાં લાકડાનું ગોડાઉન બનાવવામાં આવ્યું છે. આ ગોડાઉનમાં શનિવારે મોડી રાત્રે કોઈક રીતે આગ લાગી હતી. આગને પગલે આસપાસના વિસ્તારમાંથી લોકો દોડી આવ્યા હતા. ઘટનાને પગલે એકઠા થયેલા લોકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. લાકડાના જે ગોડાઉનમાં આગ લાગી છે તેની બાજુમાં ગેસની બોટલોનું ગોડાઉન પણ આવેલું હોવાથી સ્થાનિકોમાં ગભરાટનો માહોલ જોવા મળ્યો હતો. કતારગામ, મુગલીસરા, ડભોલી અને ઘાટીશેરી ફાયર સ્ટેશનની ટીમ ઘટનાને પગલે તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. સ્થળ પર પહોંચેલી ફાયર વિભાગની ટીમે આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. મોડી રાત સુધી કામગીરી કરવામાં આવી હતી.
9:50 पे फायर ब्रिगेड को कॉल मिला। तुरंत कतारगाम सेंट्रल जोन और घाटीशेरी से गाड़ियां रवाना हुई। उसके बाद जैसे ही यहाँ पे गाड़ियां पहुंची तो आग बड़े प्रमाण पे नजर आई, तो तुरंत हमने वाटर बाउजर और कई जगह से मंगवाया, तो ऐसी टोटल 10 से 15 गाड़ियां यहाँ पे पहुंच गई और हमारी पूरी टीम यहाँ पे कंटिन्यू काम करते हुए आग पे पूरी तरह से अभी काबू पा लिया गया है और कूलिंग करने का काम चल रहा है। थोड़ी देर में ये कूलिंग हो जाएगा।
ये कहाँ पे आग लगी है और ये काय का गोडाउन था और कितनी दुकानें इस पे लपेट में आई है?
ये लकड़ा और स्क्रैप मटेरियल का गोडाउन है, तो इसमें आग लगी हुई थी। आग लगने का कारण क्या है ये तो अभी पता नहीं है, लेकिन अभी बुझाने का काम चल रहा है।
જી, મારું નામ શોકત મિર્ઝા છે. આજે સુરત શહેરમાં વેડ દરવાજા ચંદ્રશેખર આઝાદ બ્રિજ પાસે બોરીચા ગેસની ગોડાઉનની બાજુમાં લાકડાની બખ્ખરમાં આગ લાગી છે. 112 અને ફાયર પર જાણ કરવામાં આવી છે અને કોલ પર આવી ગયું છે કે આવે છે, રસ્તામાં છે.
કઈ જાનહાનિ કઈ એવું કઈ?
હમણાં હાલ તો કોઈ જાણ નતો, પણ આગનું તમે રૂપ જોઈ શકો છો, ભયંકર રૂપ છે. અને હું સુરત સિવિલ ડિફેન્સમાં બી હું કામ કરું છું મેં.